નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ અગિયાર એક બે હજાર ને છવ્વીસ. તો આજે આ ત્રીજા વિડીયોમાં એટલે કે સાંજના સમાચારમાં વાત કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓની માસિક પેન્શનની રકમમાં વધારો કરવા માટે આજરોજ તારીખ અગિયાર એક બે હજાર છવ્વીસના રોજ લેવાયો છે એક મોટો નિર્ણય. તો મિત્રો, શું નિર્ણય લેવાયો છે જેની આજના વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. તો પેન્શનરો માટે અતિ મહત્ત્વના સમાચાર છે મિત્રો, એટલે વીડિયો ખાસ કરીને અંત સુધી નિહાળી લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો વિગતવાર વાત કરીએ, મોંઘવારીથી કર્મચારીઓને આર્થિક રાહત આપવા માટે સરકાર વર્ષમાં બે વાર જાન્યુઆરી અને જુલાઈમાં મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. તો હવે નવા વર્ષની શરૂઆત સાથે કર્મચારીઓ જાન્યુઆરી મહિનાના મોંઘવારી ભથ્થાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો તાજેતરમાં મોંઘવારી ભથ્થા પર એક મોટું અપડેટ આવ્યું છે, જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે મિત્રો. તો ખાસ કરીને કર્મચારીઓ અને પેન્શનરોના, પછી તે કેન્દ્રના હોય કે રાજ્યના હોય, તેમના માટે અતિ એક મહત્વના સમાચાર છે, એટલે વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેવા વિનંતી છે. તો સૌથી પહેલાં જોઈએ તો દેશભરમાં ફુગાવો સતત વધી રહ્યો છે અને આ વધતી જતી મોંઘવારી વચ્ચે કર્મચારીઓને આર્થિક રાહત આપવા માટે સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે. તો તાજેતરમાં જાન્યુઆરી ડીએ અંગે કર્મચારીઓ માટે એક મોટી અપડેટ આવી છે, જે તેમના માટે રાહત બની શકે છે. તો ચાલો આ સમાચાર દ્વારા જાણીએ કે જાન્યુઆરીમાં કર્મચારીઓના ડીએમાં કેટલો વધારો થઈ શકે છે મિત્રો. તો સૌથી પહેલાં જોઈએ તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થા એઆઈ સીપીઆઈ આઈડબલ્યુ ડેટાને આધારે નક્કી કરવામાં આવે છે. તો નવેમ્બર બે હજાર પચીસ માટે એઆઈ સીપીઆઈ આઈડબલ્યુ ડેટા હવે એકસો અડતાલીસ પોઈન્ટ બે પર જાહેર કરવામાં આવ્યો છે. તો ડીએ અને ડીઆર સીધા આ સૂચકાંક સાથે જોડાયેલા છે, જે દેશભરમાં ખોરાક, રહેઠાણ, કપડાં, બળતણ, આરોગ્ય અને પરિવહન જેવી આવશ્યક ચીજવસ્તુઓના ભાવમાં ફેરફારને પ્રતિબિંબિત કરે છે. તો વર્તમાન ડેટાને આધારે કર્મચારીઓના ડીએડીઆરમાં જાન્યુઆરીમાં પાંચ ટકાનો વધારો થવાની ધારણા છે મિત્રો. તો ખાસ કરીને જે લેબર બ્યુરો દ્વારા એઆઈસીપીઆઈ ડેટા બહાર પાડવામાં આવતો હોય છે તેને આધારે નક્કી થતું હોય કે દેશભરમાં કેટલી મોંઘવારી વધી રહી છે. તો તેને લીધે આ વખતે જાન્યુઆરી બે હજાર પચીસમાં પાંચ ટકા સુધીનો ડીએ વધારો થવાની એક ધારણા છે મિત્રો.
તો સરકારે છેલ્લે જુલાઈ બે હજાર પચીસમાં કર્મચારીઓ માટે ડીએમાં ચાર ટકાનો વધારો કર્યો હતો, જે તેને અઠ્ઠાવન ટકા સુધી લઈ ગયો હતો. તો જો જાન્યુઆરીમાં કર્મચારીઓ માટે ડીએમાં પાંચ ટકાનો વધારો મંજૂર કરવામાં આવે છે, તો તે ડીએને એકસઠ ટકાથી ત્રેસઠ ટકા સુધી વધારી શકે છે. જો કે અંતિમ નિર્ણય ડિસેમ્બર બે હજાર પચીસ એઆઈ સીપીઆઈ આઈડબલ્યુ ડેટા જાહેર થયા પછી જ લેવામાં આવશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો કેન્દ્ર સરકારે નવેમ્બર બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની રચના કરી છે અને તેને આગળની પ્રક્રિયા શરૂ થશે. તો આઠમા પગાર પંચ માટે સંદર્ભની શરતો પણ નક્કી કરવામાં આવી છે. તો અહેવાલો અનુસાર કમિશનની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની છે, પરંતુ નિષ્ણાંતો કહે છે કે અહેવાલ અને અમલીકરણમાં બે વર્ષ લાગી શકે છે. તો જ્યાં સુધી આઠમા પગાર પંચનો અમલ ન થાય ત્યાં સુધી કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ પગાર અને પેન્શનના લાભો છે તે મળતા રહેશે. તો મિત્રો, જ્યાં સુધી આઠમા પગાર પંચનો અમલ ન થાય ત્યાં સુધી દરેક કર્મચારીઓ અને પેન્શનરો છે તેમને સાતમા પગાર પંચ હેઠળ જે પગાર પેન્શનના લાભો મળતા હોય તે મળવાનું એકદમ ચાલુ રહેશે. ત્યારબાદ જો વાત કરીએ તો માસિક આવક પણ વધશે. તો જો જાન્યુઆરીમાં કર્મચારીઓ માટે ડીએમાં પાંચ ટકાનો વધારો થાય છે, તો પચાસ લાખથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને આશરે છ પોઈન્ટ નવ મિલિયન એટલે કે ઓગણસિત્તેર લાખ પેન્શનરોની માસિક પેન્શનની આવકમાં વધારો થશે અને સતત ફુગાવા વચ્ચે આ સરકારી પગલું કર્મચારીઓ માટે એક રાહતરૂપ બની શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.